હવે આજે આપણને ખબર પડી કે આટલો મોટો આપણો પરિવાર છે. અને બીજું એક વાત, આ પરિવાર નજીક આવવા માટેનું કારણ, આપણે ઓળખાણ કરવાનું કારણ કે ભાઈ આપણે જાણીએ છીએ કે આપણે બેટી વ્યવહાર આપણી વચ્ચે થતું નથી, છતાં પણ અજાણતામાં હોય કે પછી આધુનિકતાનો જમાનો હોય કે આધુનિકતાનો રંગ લાગ્યો હોય તો એ થાય છે. વાસ્તવમાં આવું ના થવું જોઈએ. તો આવું રોકવા માટે પણ આપણા પરિવાર ભેગો કરવાની જરૂર પડી. આવું બેટી વ્યવહાર આપણી વચ્ચે થઈ ના શકે. આ આપણા પરાપૂર્વથી ચાલ્યો આવતો છે.
તો આવી
હવે ભાઈ આપણે હવે કાકા મોટા હોય, હવે એને આપણે વેવાય કઈ રીતે બનાવી દઈએ એ વિચારો તો ખરા.
મારે બાંધવ.
હવે જીત નાખતી વે, હવે ત્યાં આપણે હાહુડી બનાવી દીધી તો પછી એ કઈ શોભે? એટલા માટે આપણા નજીક આવવાની જરૂર છે. અને હવે આપણે દરેક સુખ દુઃખમાં પણ આપણે પછી ભેગા થવાનું. ભલે આપણે બધા ના જઈ શકીએ તો કઈ વાંધો નથી, આપણે હવે બધા પહોંચી પણ ન વળીએ, પણ હવે નજીક નજીક ના હોય તો આપણે જઈ શકીએ. ક્યારેક ક્યારેક આપણા સમાજમાં એવું બને છે કે આપણા પરિવારના કોઈ સભ્યને અન્યાયનો સામનો પણ કરવો પડે છે બીજા સમાજ દ્વારા, અને અન્યાયનો ભોગ બનનાર આપણા સગા એમને ન્યાય માંગવાનું ખબર નથી પડતી. બરાબર? હવે ક્યારેક કુટુંબવાળા ડાકણ કાઢે, ક્યારેક ચોરી પણ કાઢે, ક્યારેક હા, જમીન બાબતમાં ઝઘડાઓ પણ થાય. એટલે ત્યારે ત્યારે એ ન્યાય માગવાનું પેલું એમને ખબર ના પડે. તો આપણામાંથી જે જાગૃત છે તેઓ પણ એમને ત્યાં જઈને એમને સમજાવી શકે કે ભાઈ, આપણને આમાં ન્યાય મેળવવાનો અધિકાર છે.
અરે યાર,
એમને આપણે માર્ગદર્શન આપવાનું,
हम लोग का नંબર
ફક્ત માર્ગદર્શન જ નહીં આપવાનું, પણ જોઈએ તો આપણે સાથે જવાનું. અને સાથે સાથે જે ભોગ બને એણે પણ હિંમત રાખવાની કે ભાઈ, હવે મને આવું થયું તો હું એક બે વડીલોને તો પૂછું કે ભાઈ, મારી સાથે આવું થયું તો હવે એનું શું કરવું? ઘણી વખત મરણ પ્રસંગ પણ બની જતો હોય, એ ખરેખર એને પેલો આપઘાતમાં ખપાવી દે, આત્મહત્યામાં ખપાવી દે, પણ વાસ્તવમાં એ મારી નાખી હોય. ત્યારે પેલા બિચારા કુટુંબ પરિવાર એ ખબર હોતી નથી, એટલે પછી જતું કરે છે. તો આવું બધું આપણે સમજવા માટે, સમજ મેળવવા માટે આપણે ભેગા થવાની જરૂર છે. તો હવે મારી જેમ ઘણા બધા વક્તાઓ પણ છે, એમને પણ આપણે સાંભળવાનું, કેમ કે દરેક પાસે નવી નવી સમજ, અલગ અલગ તર્ક વિતર્ક હોય છે, બધાની પાસેથી આપણે સાંભળવાનું. તો આ તબક્કે મને આ બે વિચાર રજૂ કરવા માટે તક મળી, એ માટે આ સપુડસા પરિવાર વતીનો હું ઋણી છું. આભાર. જય હિન્દ, જય ભારત.
આભાર. માન્ય પ્રેમસિંહ સાહેબે આપણને સરસ મજાની વાત કરી કે ભાઈ, આપણે આપણા સગાઓને ઓળખવાનું છે. તો એના માટે હું એક પંક્તિ કહી દઉં કે આપ આવ્યા ને અમારા આંગણા પાવન થઈ ગયા, આપ આવ્યા ને અમારા આંગણા પાવન થઈ ગયા, આપ આવ્યા ને અમારા ચોપડી ગામમાં તમારી ઓળખાણ થઈ ગઈ. આભાર સાહેબ.
ત્યારબાદ કૃતિકાબેનને વિનંતી કરીશ કે એમની કૃતિ રજૂ કરશે. ત્યાર પહેલા દીપસિંહ સાહેબને વિનંતી કરીશ, દીપસિંહ સરપંચશ્રી, જેમના હસ્તે આપણે ચોપડી ગામની જે બાળાઓ છે એમને ઇનામ આપવાનું છે. પ્રાર્થનાની બે બાળાઓ ઉપર આવી જશો. જોરથી આપણે તાલીઓથી વધાવી લઈશું. હવે પછીની કૃતિ આપણી રજૂ થાય છે સ્વાગત ડાન્સ માટે યાજ્ઞિકાબેન નીતિનભાઈ, નાની સિંગલોટી, જેમનું જે સ્વાગતનું ગીત છે આયો રે શુભ દિન આયો રે.